Banaskantha જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત સામે લિયો school આવેલી છે. અહીંયા ત્રિભુવનભાઈ કે જે બહુ લાંબા સમયથી વય નિવૃત્ત થયેલા છે. જોકે આજે જોગાનું જો કે એમની દુકાને આવવાનું થયું અને બહુ સરસ મજાની એમની એક સુંદર મજાનું નાનું નાનું પાર્લર હતું. એમની સાથે વિશેષ મુલાકાત કર્યા પછી ખૂબ જ આનંદમય પોતે આવી ગયા. હું એમની સાથે થોડી વાતચીત કરીશ કે આપનું પૂરું નામ શું છે?
પૂરું ત્રિભુવનભાઈ મોહનભાઈ દરજી.
હા, અચ્છા અચ્છા. સર, આપને રિટાયર થયો કેટલો ટાઈમ થયો?
મને વીસ રૂપિયા પાછા આપી દો.
આપણે રિટાયર કેટલો ટાઈમ થયો થાય? નિવૃત્ત થઈ કેટલો સમય થયો?
સો તેનો
મને પચીસ વર્ષ.
પચીસ વર્ષ થયા નિવૃત્ત થઈ.
નવ્વાણું એટલે પચીસ થઈ જાય.
નવ્વાણું છે, હા.
બહુ સરસ, બહુ સરસ. તમારી સાથે વાત કોને કરી અત્યારે હાલ બી?
પ્રકાશભાઈ એમ.
તમારી સાથે હમણાં પ્રકાશભાઈ દરજીએ વાત કરી.
હા,
પ્રકાશભાઈ, આપ તમારો પરિચય?
મારો પરિચય, મારું પૂરું નામ પ્રકાશભાઈ રણછોડભાઈ દરજી છે. આ હું રાજસ્થાનનો છું.
હા હા, અચ્છા, વેરી ગુડ.
અહીંયા ડીસાની અંદર મારું હિરલ લેડીઝ ટેલર ચાલે છે, ચંદ્રલોક રોડ ઉપર, જે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે એની એક્ઝેક્ટ સામે.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ મજાની વાત કરી તમે પણ. જોગાનું જોગ આજે સાહેબની સાથે તમારી પણ મુલાકાત થઈ.
હા. અને સાહેબને અમે એક જ સમાજના.
અચ્છા અચ્છા,
હા, સાહેબને હું મારવાડી છું, સાહેબ ગુજરાતી, પણ અમે સમાજ અમારો એક જ.
સમાજ એક જ છે, આપણે મૂળ દરજી સમાજ.
હા, અને સાહેબે બહુ અમારી સમાજની અંદર, કહેવાનો મતલબ, અમે જ્યારે બક્ષી પંચમન હતા, કહેવાનો મતલબ વર્ષો પહેલા જ્યારે એમ અમારા હાથીભાઈ કરીને છે, એમને બી બહુ યોગદાન આપેલું અને સાહેબ એમને જોડે પડખે પડખા ઉભા રહીને અત્યારે એમને આટલી પોસ્ટ ઉપર લઈને આવે કે અમને આગળ લાયા કહેવાનો.
હા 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 હા, બહુ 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 સરસ મજાની મનીષભાઈ વાત કરી કે અચ્છા અચ્છા, સાહેબે પણ પોતે આ સમાજ માટે ઘણું બધું
અત્યારે અમે લોકો બક્ષી પંચમો હતા, ભેળા નતા, અને બહુ યોગદાન અમારી સમાજ માટે યોગદાન આપેલું છે. અને અત્યારે તમે અમારા છોકરાઓ ભણે છે, અમને ગર્વ થાય છે કે કહેવાનો મતલબ સ્કોલરશીપમાં ગમે ત્યારે આ બધું મદદ થાય છે. એમનો અમે પણ આભારી છીએ એમ
બહુ સરસ. ખૂબ ખૂબ ધન્યવાદ મનીષભાઈ. આપે બહુ સુંદર મજાની વાત કરી કે સરે તમારા સમાજ માટે ખૂબ જ શિક્ષણ ક્ષેત્રની અંદર પણ
યોગદાન આપેલું. અને હાલમાં પણ આટલી આટલી ઉંમર હોય છે, ગમે ત્યારે અમારો પ્રસંગ હોય, કોઈ ફંક્શન હોય છે, અમારા સંસ્થાનમાં અમે હર વર્ષે રાખીએ છીએ, સાહેબ તેઓ હોય. આ ઉંમરમાં પણ તેઓ હોય જ છે. એમની હાજરી ભલે હું તો કહું ઓછી કે વધારે, પણ સાહેબ તેઓ ફરજિયાત હોય.
બહુ સરસ મજાની વાત કરી મનીષભાઈ આપે કે સાહેબનું શિક્ષણની ક્ષેત્રે હોય કે સમાજને ક્ષેત્રની અંદર પણ હર હંમેશ સાહેબનું ખૂબ જ યોગદાન હોય છે.
સમાધિ છે તો સાહેબ હંમેશા હોય છે. આ આ ઉંમરે આ ઉંમરે સાહેબનું યોગદાન હોય જ.
બસ બરાબર, ખૂબ જ સુંદર મજાની વાત કરી. અને જોકે એક વસ્તુ એવી પણ છે કે સાહેબ પોતે અત્યારે પોતાનું અહીંયા જે પોતાનું પાર્લર તો છે જ, એની સામે સામે અહીંયા સામે એક લિયો school, એ પણ એ પોતાની school પણ સામે આવેલી છે. એટલે સાહેબને અવારનવાર બાળકો સાથે પણ મુલાકાત થતી હોય છે, રોજે રોજ મુલાકાત થતી હોય છે.
હા, વાત ફરજિયાત થાય રોજે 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 રોજ.
બહુ સુંદર મજાની વાત કરી સાહેબ. હું પણ આજે એક તમને શુભેચ્છાઓ પાઠવું છું કે આપનું સ્વાસ્થ્ય ખૂબ જ સુંદર રહે, તંદુરસ્ત રહે એવી તમને હું હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. ખૂબ જ આજની મુલાકાત તમારી એક મારે કાયમી યાદ રહી જશે. સર, આપ હસી જજો ને થોડા અવાજમાં. વાહ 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 વાહ, સરસ, very good, thank you, thank you very much.
સાહેબ, આપનું નામ?
મારું નામ તો ત્રિભુવનભાઈ.
સામે જે લિયો પ્રાથમિક શાળા છે એની અંદર તમે કેટલા વર્ષ છો?
લગભગ વાળું.
કયા વર્ષમાં તમે રિટાયર થયા?
ઓગણીસો નવ્વાણું.
ઓગણીસો નવ્વાણું. તમારું યોગદાન સર્વે સર્વા બોલો, તમે યોગદાન કેવું આપ્યું અંદર?
હા, મેં તો બધું ઘણી મજૂરી કરી ભાઈ.
ઘરે અને તમારા અંદરમાં કેટલાય છોકરાઓ, કહેવાનો મતલબ સારી પોસ્ટ ઉપર બી અત્યારે હશે ને?
ઘણા ગયા, ઘણા ઘણા ગયા.
હા,
એટલે મારા બધા ફરે ગયા ગાંધીનગર સચિવાલયમાં.
ગાંધીનગર જતા રહ્યા, સચિવાલયમાં છે ને? હા.
એ અમુક ઘણા લોકો તો અમુક બે ચાર નાયું તો પછી પડે કે સાહેબ, અમારા છોકરા તમે આગળ લાયા.
અને તમારા નસીબ બી એવા કે તમે રિટાયર થયા એની સામે જ તમારી આ શોપ, દુકાન પણ આવેલી છે.
દુકાન છે.
સાહેબની દુકાન પણ અહીંયા બી આવેલી છે.
હા હા
એમના નસીબ સારા છે. અત્યારે જૂના વિદ્યાર્થીઓ તમને મળતા તો હશે ને?
હા હા, મળે આવે પછી પડે ઘણા.
હા, સાહેબને અત્યારે જૂના વિદ્યાર્થીઓ આવે, એમના પગે બી પડે, એમનો આદર સન્માન બી કરે.
અમુક અમુક બે. હા, અરે તમે તમે એમ કહો ને, હું માતાજીમાં દર્શન કરતો તો હોનીની છોકરી છોકરો મૂકી માતા પદે મારા પગે પડી.
હા હા, વર્ષો વર્ષો જૂનું બહુ યોગદાન આપેલું છે. એમના કેટલા એવા વિદ્યાર્થીઓ સારી પોસ્ટ ઉપર, સારી કહેવાનો મતલબ કંપનીઓમાં જોબ છે, પોતાની બી કંપની ઊભી કરેલી છે સાહેબે.
હા, ઘણા.
એવું નથી કે પ્રાથમિક શાળા છે, પ્રાથમિક શાળા બી અત્યારે બહુ એમ સારી જગ્યા ઉપર છે, સર્વશ્રેષ્ઠ છે.
સરસ સરસ સરસ, બહુ સરસ, બહુ સરસ.